આજે મારે ગુરુવાણીમાં જે વાત કરવી છે એ મૈત્રી સંબંધ ઉપર વાત કરવી છે. શ્રેષ્ઠ સંબંધોમાં જો શ્રેષ્ઠતાએ કોઈ સંબંધ હોય, બોલાતો હોય, તો એમ કહેવાય છે કે મૈત્રી સંબંધ. ઘણા ખરા મૈત્રી સંબંધો આપણે વાંચ્યા હશે, જાણ્યા હશે, પણ આજે જે મૈત્રી સંબંધની વાત કરવી છે એ કૃષ્ણ અને સુદામા વિશે વાત કરવી છે. કૃષ્ણ ભગવાન વિશે તો આપણે ઘણું ખરું જાણીએ છીએ. આપણે આપણા અભ્યાસની જિંદગીમાં શાળાકીય જે આપણો સમય હોય છે એમાં આપણે કૃષ્ણ વિશે ખબર પડવી જોઈએ, એટલું ઘણું ખરું ખબર હોય છે. સુદામા વિશે જાણીએ તો આપણને કદાચ એટલી ખબર છે કે ભાઈ કૃષ્ણના મિત્ર હતા, સાંદીપની ઋષિમાં ના આશ્રમમાં સાથે ભણતા હતા. અને એક એની વાર્તા એ રીતે બહુ આપણે જાણીએ છીએ, પ્રચલિત છે કે ભાઈ ચોમાસાની ઋતુમાં કંઈક લાકડા કાપવા જવાનું થયું અને ગુરુ માતાએ આ બંને મિત્રોને મોકલા કે ભાઈ તમે જંગલમાં જઈને લાકડા કાપી આવો. મુસળધાર વરસાદ થયો ને પછી વૃક્ષ ઉપર બેઠા હતા ને ભૂખ લાગી, એમાં સુદામા પાસે પેલા ચણા હતા ને એ પોતે એકલા ખાઈ ગયા, કૃષ્ણને ન દીધા. આવું આપણે સાંભળ્યું છે. એમ કહે છે કે ભાઈ સુદામા છે એ એકલા એકલા ખાઈ ગયા સંતાડીને. પણ આ સુદામા શું કામ એકલા એકલા ખાઈ ગયા, ચોરી છુપીથી શું કામ ખાઈ ગયા, કૃષ્ણને શું કામ ન દીધા, એની પાછળ એક બહુ સરસ મજાની વાત રહેલી છે બેટા. એ વાત આજ મારે અત્યારે અહીં કરવી છે. એ વાતમાં મિત્રતાની શ્રેષ્ઠતા, પોતાના મિત્ર માટે કેટલો ત્યાગ ભાવ, પોતાના મિત્રને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના આવે, કોઈ પણ એની ઉપર આરોપ ન આવે અને એ આરોપ અને મુશ્કેલી પોતાના ઉપર લઈને મારો મિત્ર બચી જાય એ થઈ શકે, એવી આમાં સરસ મજાની એક વાત છે. સુદામા વિશે એમ કહેવાય છે કે ભાઈ એ બ્રહ્મજ્ઞાની હતા, એક બ્રાહ્મણ હતા, ગરીબ બ્રાહ્મણ હતા અને સાંદીપની ઋષિમાં એ આશ્રમમાં એ ભણતા હતા. મૂળ વાત હવે શરૂ થાય છે. આ જે સાંદીપની ઋષિનો આશ્રમ હતો ત્યાંથી થોડે દૂર એક નગરી હતી. એ નગરીમાં એક ઘરડી સ્ત્રી, ડોશીમાં જેને આપણે કહીએ, માજી કહીએ, અત્યંત દુર્બળ અને એની દુર્બળતાથી પણ વધે એવી એની ગરીબાઈ. જે કાંઈ આખા દિવસમાં ખાવા પીવાનું મળે એ લઈ અને સાંજે આવી અને પ્રભુનું નામ લઈ અને ખાઈ લેવાનું, એ એની એક બહુ સારી ટેવ હતી.
એક સમય એવું થયું કે એક દિવસ ભિક્ષાવૃત્તિ કરી, બે દિવસ કરી, ત્રણ દિવસ કરી, પાંચ દિવસ સુધી ભિક્ષાવૃત્તિ કરીને છતાં પણ ડોશીમાને કંઈ ભિક્ષા મળી નહીં. અત્યંત વ્યાકુળ થઈ ગયા. પણ એમને પોતાના પ્રભુ ઉપર, એમના જે ભગવાન હતા એના ઉપર એને ખૂબ ભરોસો. કાંઈ ન મળે તો સાંજે વાસુદેવનું નામ લઈ અને પ્રભુનું નામ લઈ અને સૂઈ જાય. છઠ્ઠા દિવસે એ માડીને, ડોશીમાને આખા દિવસની દોડધામ કે ભિક્ષાવૃત્તિ બાદ એમને બે મુઠ્ઠી ચણા મળ્યા. ડોશીમાં રાજી થઈ ગયા, કાંઈ વાંધો નહીં, ચાલો પાંચ દિવસની ભૂખ આજે મટશે. ઘરે આવ્યા. ઘરે આવીને ડોશીમાને એમ થયું કે ભાઈ સવારે મારા ઠાકોરજી છે એને થાળ ધરી અને હું આ ચણાને ભોજન કરીશ, આરોગીશ. અત્યારે તો હવે સાંજ પડી ગઈ છે, પાણી પી લઉં, એક ગ્લાસ વધુ પીશ, ભૂખ આમ તો ચાર પાંચ દિવસ અથવા આવી ટેવ હતી એના હિસાબે કોઈ બહુ એટલું બધું નહોતું, પણ એમ થયું કે આજનો દિવસ હવે ખેમા ભેગું ખમી જાવ, સવારે આ ચણાનો ભગવાનને ભોગ ધરાવી અને લઈશ. મૂકી દીધી, પોતાના ઘરમાં એક કપડામાં ટીંગાડીને એ રાખી દીધી. માળી છે પાણી પી ભગવાનનું નામ લઈ અને સૂઈ ગયા. દરમિયાન થયું એવું કે એક ચોર હતો, એ ચોરી કરવાના ઈરાદે આ માળીના ઘરમાં ઘૂસી ગયો. ખાસ તો બીજું કંઈ ન મળ્યું, પણ પેલી જે કપડામાં ચણા જે ટીંગાડેલા હતા એ જે ટીંગાડેલું કપડું હતું એ ભાળી ગયો. અને ચોર હતો એટલે એને સ્વાભાવિક છે કે પોતાના જે ગમતું અથવા પોતાને જે યોગ્ય લાગતું હોય જેમાં એવું લાગે વિચારે, એટલે એને એમ થયું કે ઠીક, અહીંયા આ જે કપડું ટીંગાડ્યું છે, બાંધેલું છે, એમાં સોના મોર કે કંઈક એવી વસ્તુ હોવી જોઈએ કે જે મારા માટે ઉપયોગી છે. એને સોના મોરનું વધારે એમ થયું, લઈ લીધું ત્યાંથી અને એવી કાળજી રાખી કે ડોશીને ખબર ન પડે એમ નીકળી જાય. પણ આપણે કોઈ ખોટું કાર્ય કરતા હોઈએ ને બેટા, ત્યારે એ કોઈ ન જુએ કાંઈ નહીં, પણ ઈશ્વર તો જોતા જ હોય છે, એવું આપણે સાંભળ્યું છે ઘણી વાર. અને એવું જ બન્યું આ ચોર સાથે. પેલા ડોશીમાનો આ થોડો ખડખડાટ ને કાંઈ કામ તેમ થયું ને એટલે નીંદર એને ઉડી ગઈ. એટલે ડોશીમાને તરત ખબર પડી ગઈ કે હા, આ તો ચોર છે. ચોરને ખબર પડી ગઈ ઠીક માળી જાગી ગયા છે. એ તરત પોટલી લઈ અને ભાગ્યો. ભાગ્યો ને આ બાજુ માળીએ બૂમાબૂમ કરી મૂકી કે ભાઈ ચોર મારા ઘરમાં ચોરી કરી ગયો, ચોરી કરી ગયો, ચોરી કરી ગયો. પાસ પડોશીઓ ભેગા થઈ ગયા, બધું એ થયું, પણ પેલો ચોર તો નીકળી ગયો. ભાગતો ભાગતો એ આ નગરીની બાજુમાં જે સાંદીપની ઋષિનો આશ્રમ હતો ત્યાં આવી ચડ્યો.
થયું એવું કે ત્યાં બરાબર ગુરુ માતા છે એ બધા જે આશ્રમમાં જે છોકરાઓ વિદ્યાર્થીઓ રહેતા હતા એમને સુવડાવીને એનું જે કઈ એ બધું કરી અને પોતે એમ આંટો મારવાને એમ નીકળ્યા હતા કે બાળકો બધા સુઈ ગયા છે, આરામમાં છે, બધું જોવા માટે. અને આ ચોર આશ્રમમાં ઘૂસી ગયો એટલે ગુરુ માતાને ખ્યાલ આવી ગયો કે ભાઈ કંઈક અણસાજતું તો કંઈક બને છે, કંઈક કોઈ ઘૂસી તો ગયું જ છે. જોયું કે ઠીક, આ તો કોઈક ચોર જેવો લાગે છે. એટલે એને તરત અવાજ કર્યો, ઊભો રે, ભાગમાં, આવું બધું કીધું. પણ ચોરને તો એક જ વસ્તુ મગજમાં હતી કે જો પકડાઈ જશું ડોસીમાંથી તો માંડ છટકા છીએ, પણ અહીંયા આવી જશું ને પકડાઈ જશું તો હેરાન થઈ જશું. એટલે એ જે પોટકી હતી એમને જ્યાં એ દોડવા ગયો કે પડી ગઈ કે થયું તો ત્યાં ત્યાં પડી ગઈ અને એ પોતે ત્યાંથી નીકળી ગયો. સવારમાં એવું થયું કે ગુરુ માતા છે એ આશ્રમ સફાઈમાં સાથે જોડાયેલા હતા, એટલે એ સફાઈ કરતા કરતા એમને આ પોટકી મળી આવી. હવે આ બાજુ માળીની દશા એવી હતી, એને ખબર પડી ગઈ કે ભાઈ પાંચ દી થયા તો હું મારો ભૂખો ભૂખી છું, કાંઈ મને મળ્યું નથી ખાવાનું, અને આજે હતું એક પોટલીમાં બે મુઠ્ઠી એટલું પણ પેલો ચોર આવીને ચોરી ગયો છે. એટલે એના હૃદયમાંથી અથવા એની જે પરાકાષ્ઠા હતી એ એવી રીતે નીકળી એક શ્રાપ રૂપે કે એને પોતાના અંતરથી એટલી ઓલી ભયંકર રીતે ઓલું કીધું કે જે કોઈ વ્યક્તિ આ મારા ચોરાઈ ગયેલા ચણા ખાશે એ ભયંકર દરિદ્રતામાં, ગરીબાઈમાં સપડાઈ જશે. આવો એને શ્રાપ આપ્યો. હવે આ બાજુ થયું કે ગુરુ માતાના હાથમાં એ પોટલી આવી ગઈ ચણાવાળી, અને દરમિયાન કૃષ્ણ અને ભાઈ આપણે એમના મિત્ર સુદામાને વનમાં લાકડા કાપવા માટે ગુરુ માતાએ મોકલ્યા કે ભાઈ તમે જાઓ, આજનું તમારું કામ આ છે અને તમે આ કરો, સાથે આલ્યો આ ચણા લેતા જાઓ, રસ્તામાં કઈ ભૂખ લાગે કે એવું લાગે તો આ ખાઈ લેજો, કાંઈ વાંધો નહીં. ઉપડ્યા. ચણા પેલા જેવા હાથમાં લીધા, ગુરુ માતાએ સુદામાને દીધા, એટલે સુદામા તો એ રીતે બ્રહ્મજ્ઞાની હતા એટલે એને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ તો ચણા છે એ પેલા શ્રાપિત ચણા છે, જો હું મારા મિત્રને ખવડાવું, એમની સાથે અત્યારની ભાષામાં કહીએ તો શેર કરું, બરાબર, તો મારો મિત્ર છે એ દરિદ્રતામાં સપડાઈ જાય. મારો મિત્ર તો દરિદ્રતામાં સપડાઈ જાય, પણ આ ત્રણ લોક જે છે, ત્રિભુવનનો જે સ્વામી છે, આ ત્રિભુવન છે એ પણ સાથે સાથે એટલી જ દારૂણ્યતાની ગરકમાં ધકેલાઈ જાય.
સુદામા બધા બરાબર બધું સમજી ગયા, સાથે લઈ લીધું, કાંઈ વાંધો નહીં, ચાલો નીકળ્યા. જંગલમાં ગયા, લાકડા કાપ્યા. પછી આપણે જાણીએ છીએ એમ શરૂઆતમાં કીધું એમ વરસાદ પડ્યો, રોકાવું પડ્યું. રાત બંને એક ડાળી ઉપર, વૃક્ષની ડાળી ઉપર સામસામે બેઠા. અને સુદામાએ પેલી ભૂખ તો લાગી જ હતી અને ખબર હતી બધી કે આ કામ હવે મારે જ કરવું પડે એમ છે. હું મારા મિત્રને આવી કોઈ પણ પ્રકારની શ્રાપિત વસ્તુમાં થી હેરાન થવા ન દઉં, એનો જે કંઈ અપયશ મળે બરાબર એ હું સ્વીકારી લેવા માટે તૈયાર છું, બાકી હું મારા મિત્રને તો આવી શ્રાપિત વસ્તુ ન જ ખવડાવવા દઉં. એમ કરીને ખાઈ ગયા ચણા બધા. ભગવાને પણ અહીંયા કીધું કે ભાઈ તું એકલો એકલો ખાઈ ગયો. આ બધી વાત આપણે જાણીએ છીએ, ભણતરમાં આવે છે. વાત અહીંયા એ રીતે પૂરી થઈ ગઈ બેટા કે સુદામા એ ચણા શું કામ ખાઈ ગયા, એકલા એકલા શું કામ ખાઈ ગયા, ચોરી છુપીથી શું કામ ખાઈ ગયા. આ બધું એક એંગલ છે આ વાતનો. બીજી રીતે જોવો તો મિત્રતાની શ્રેષ્ઠતા, મિત્ર માટે કેટલી હદે જઈ શકાય, મિત્રતા માટે શું શું કરી શકાય, આવો ક્યારેક આળ જેને આપણે કહીએ છીએ માથે લેવો પડે તો પણ લઈ લેવો, પણ મારો મિત્ર છે એ કોઈ પણ આવા ખોટા આળથી કે આવા કોઈ રીતે હેરાન થાય એવું ન થવા દેવું, એ આપણી મિત્રતાની સમજણ હોવી જોઈએ. પછી ઓલું ઓલી વાર્તા છે ને આપણે સિંહની અલા રીંછની ને એની બે મિત્રો ચાલ્યા જતા હતા ને એક રીંછ સામેથી આવતું હતું ને એક મિત્ર દોડીને ઝાડ ઉપર ચડી ગયો ને પેલો મિત્ર છે એને શ્વાસ રોકી લેતા આવડતું હતું એટલે એ એમને મળદાની જેમ પડ્યો પડ્યો રહ્યો. રીંછ પાસે આવ્યો ને સૂંઘીને કંઈક આમ તેમ ચાલી ગયું અને પેલો બીજો મિત્ર હતો એ વૃક્ષ ઉપરથી હેઠો ઉતરીને આવ્યો કે ભાઈ હું તો તારા માટે બચાવવા માટેનું માટે જ ગયો હતો, પણ ત્યાં આમ થયું ને તેમ થયું. એટલે પેલા મિત્રે ઓલો જે મળદું થઈને પડી ગયો તો એ મિત્રને એમ પૂછ્યું ભાઈ તને સિંહ રીંછે કાનમાં શું કીધું એ તો કે એ વાત છે ને સાંભળી છે ને એ વાત. તો એમાં ઓલો મિત્ર એમ કહે છે કે મને રીંછે એટલું કીધું કે મુશ્કેલીના સમયમાં જે સાથ છોડીને વયો જાય ને ભાઈ, એવા એવા વ્યક્તિની કે એવા કોઈની તો કોઈ દિવસ મિત્રતા ન કરતો. એટલે આમાં આ વાત ઉપરથી શીખવાનું ઈ છે. આ વસ્તુ તો ત્યાં એ રીતે પૂરી થઈ જાય બેટા. પછી તો એ ભણતરના હિસાબે પૂરું થયું ને બંને મિત્રો સુદામા અને કૃષ્ણ છૂટા પડ્યા. સમય જતા જતા સુદામા તો સ્વાભાવિક છે એ રીતે ગરીબાઈથી જ કાયમ માટે વીંટળાયેલા હતા. એમના પત્નીએ કીધું તમે ભાઈ જાઓ, તમારો આવો રાજા છે, તમારો મિત્ર છે, કૃષ્ણ છે, દ્વારિકા સોનાની નગરી લઈને બેઠો છે, અને તમે તમારા મિત્રને જઈને એટલું ન કહી શકો કે તું મારી આ ગરીબાઈ દૂર કરી દે, મને આટલું ધન દે, મને એક સરસ મજાનું મકાન દે. આ તમે જાઓ તો ખરા, તમે તમારા મિત્રને કહી તો શકો ને. આ વાતે આવે છે કંઈક વાર્તા રૂપે.
અને સુદામા પોતાની પત્નીની જીદના હિસાબે જાય છે. અને મૂળ આ વાતની સાથે આ એટલા માટે જોડું છું કે કૃષ્ણ ભગવાન છે એ ત્યાંથી સાંદીપની ઋષિના આશ્રમમાં તો પોતાનું એણે મૈત્રીનું બધું જે હતું, ભણતરનું હતું, બધું હતું એ ત્યાં પૂરું કર્યું, પણ આજીવન આવા મિત્ર માટે, આવી મિત્રતા માટે આ સુદામા મિત્રે પોતાની ઉપર કરેલી જે આ એક પ્રકારનો ઉપકાર ગણો, પોતે તો કોઈ દિવસ સુદામાએ તેવું નહોતું રાખ્યું, પણ છતાં એને એમ હતું કે આ મારા મિત્રએ મારા માટે કેટલું કર્યું, એ એને હંમેશા કૃષ્ણ ભગવાનને એમ રહ્યું કે ક્યારેક મને પણ કોઈક એવો મોકો મળે કે હું મારા મિત્રના ઋણમાંથી નીકળી શકું. જો બેટા ભગવાન જેવી હસ્તી, સ્વયં નારાયણ, ત્રણ લોકનો સ્વામી પણ જો આવી મિત્રતા સામે પોતાની જાતને વામણો સમજતો હોય તો વિચાર કરો બેટા કે મૈત્રી સંબંધ છે એ કેટલો શ્રેષ્ઠ સંબંધ હશે. પણ એના મૂળમાં બધું આ જોઈએ હો, નિસ્વાર્થતા જોઈએ, બરાબર? મિત્ર માટે ગમે એ હદની મુશ્કેલી આવે તો પણ પોતાની જાત હંમેશા આગળ રાખીને મિત્રતાનો, મૈત્રીનો સંબંધનો બચાવ કરવો એ જોઈએ. અને એટલા માટે જ્યારે સુદામા દ્વારિકાના નગરીના દ્વાર ઉપર આવ્યા, દ્વારપાળને એમ કહ્યું કે ભાઈ તમે અંદર જાઓ, કારણ કે દ્વારપાળ તો આવા આ મિત્રને અંદર ઘૂસવા દેવાય તૈયાર નહોતો. પણ સુદામા એમ કીધું તમે કૃષ્ણ પાસે જઈને એટલો જ કહો ભાઈ તમને કોઈક સુદો કરીને કોઈક મળવા આવ્યો છે. અને દ્વારપાળ કે ઠીક છે તમે ઉભા રહ્યો, હું અંદર જઈને કહું છું, બાકી કઈ તમારું બહુ વળશે નહીં, કાંઈ વાંધો નહીં. દ્વારપાળ જ્યાં ભગવાન બેઠા હતા બરાબર, ત્યાં જઈને એમ કીધું કે પ્રભુ કોઈ સુદો કરીને કોઈ વ્યક્તિ આવ્યો છે, મેલા ગેલા કપડા છે ને ફાટેલા તૂટેલા તમે જો ચપ્પલ છે ને વાળ વિખાઈ ગયા છે ને કે દિવસનો નાયો ન હોય એવો બધો એનો દેખાવ છે. પણ આ કૃષ્ણના કાને જ્યારે એટલા શબ્દો સંભળાણા કે સુદો કોક દ્વારે આવ્યો છે, અને તમે બેટા એ ક્યારેક વાંચો અથવા આવું આ યુટ્યુબ ઉપર સર્ચ કરજો કે કૃષ્ણ ભગવાનની જે દશા એ વર્ણવી છે કે આપણે સાદી ભાષામાં કહીએ ને કે સાતેય કામ પડતા મૂકી કૃષ્ણ ભગવાન કંઈક તૈયાર થતા હતા, પટરાણીઓ એને કંઈક તૈયાર કરી દીધી એવું બધું હતું. પણ એ સાતેય કામો પડતા મૂકીને ભગવાને ઉઘાડા પગે દ્વાર તરફ એટલી દોડ મૂકી છે કે હું આજ તો મારા દ્વારે મારો સુદો આવ્યો છે, મારો મિત્ર આવ્યો છે. પોતાની પટરાણીઓને એમ કહેતા જાય છે કે ભાઈ આ જે મારો મિત્ર આવ્યો છે ને એની જે સરસ મજાની સેવા ચાકરી કરશે, એના માટે ભાવતા ભોજનિયા બનાવશે, એ પટરાણી મને વિશેષ પ્રિય હશે, મારા માટે એ પટરાણી માટે મને એના માટે વધારે માન થશે. બરાબર? કહેવાનું મારે એમ છે કે ભગવાનની પણ એટલી બધી આતુરતા મળવાની ને પોતાની ઉપર જે આ એક સુદામાનું ઋણ હતું એ પૂરી કરવાની એમ હતી કે આજે મને એ મોકો મળ્યો. પછી તો સુદામાને પોતાની સાથે અંદર લાવ્યા, બેસાડ્યા આસન ઉપર. ભગવાને પોતે બેટા નારાયણ સ્વરૂપ કૃષ્ણ પોતે એમના પગ ધોયા છે, એ પગનું ચરણામૃત પીધું છે, અને એ પોતે જે કપડું પહેર્યું હતું, બરાબર, એ ભગવાને કોઈ જેવું તેવું તો કપડું પહેર્યું ન હોય, એનાથી આ સુદામાના પગ લૂછ્યા છે. આટલી સરસ મજાની સેવા ચાકરી કરી છે. અને અંતે પાછું ભગવાને એમ તો કીધું જ કે ભાઈ તું પેલા તાંદુલ તો લાવ્યો છો ને, ભાભીએ મોકલા છે, મારે ખાવાના છો, મને ખ્યાલ છે. એટલે સુદામા છે શરમાતા શરમા શરમાતા it means કે એને એમ હતું કે ભાઈ આ આવડો જે બત્રીસ જાતના પકવાન જે ખાતો હોય કાયમ, એને મારા તાંદુલમાં શું હોય એમ, એમાં એને શું ભાવે, એટલે જરા એ પોતાની પોટલી જે બાંધીને લાવ્યા હતા એ સંતાડી સંતાડીને રાખતા હતા. પણ કૃષ્ણએ જ્યારે સામેથી માગ્યું ને એમાંથી એણે એ તાંદુલ ખાધા ને એમ કીધું કે મારા આટલા ટાઈમમાં મેં આવું શ્રેષ્ઠ ભોજન અથવા આવો નાસ્તો કે આવું મેં ક્યારેય ખાધું નથી, મને ખૂબ આ પ્રિય છે. એમ કરીને આ વાત એ રીતે અહીંયા પૂરી થાય છે. પણ કીધું એમ બેટા કે આ વાત સાંભળીને તમે તમારા જીવનમાં એવી ટેવ પાડજો કે જેની સાથે મિત્રતાના સંબંધ કેળવો એની સાથે મિત્રતા નિભાવો ત્યારે આવી શ્રેષ્ઠતા એ નિભાવજો. હું એમ નથી કહેતો કે બધાને કૃષ્ણ અને સુદામા જ મળી જશે, પણ કાંઈ વાંધો નહીં, આપણો પ્રયત્ન એવો રાખવો, મારો પ્રયત્ન એવો રાખવો કે હું એક સારામાં સારો સુદામા બની શકું. સામેવાળો કૃષ્ણ નીકળે કે ન નીકળે એ એના ભાગની વાત છે. તો કોઈ એક જ મિત્ર હોય છે એવું નથી, બીજા ઘણા બધા મિત્રો હોય છે, પણ આપણો પોતાનો તો જે માનસિકતા એવી જ રાખવી કે હું મારા મિત્ર માટે મારાથી બની શકશે એટલું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દરેક રીતે, શારીરિક રીતે પણ એટલે એને ઉપયોગી થઈશ, માનસિક રીતે પણ એને એટલે ઉપયોગી થઈશ, એના સુખમાં એના દુઃખમાં, બરાબર, એને જ્યારે જ્યારે પણ મારી કંઈ જરૂર પડશે ત્યારે મારાથી થઈ શકશે એનાથી પણ કંઈક વધુ કરવાનો હું ચોક્કસ નિસ્વાર્થ ભાવે પ્રયત્ન કરીશ. આટલું શીખજો બેટા, કોઈક એવો મિત્ર મળી જશે કૃષ્ણ જેવો તો આપણો બેડો પાર થઈ જશે. ચાલો, આભાર.